તો સરકાર સર્વ શિક્ષા અભિયાન અને શિક્ષણ ક્ષેત્રે કરોડો રૂપિયાના ખર્ચ કરી રહી છે, પરંતુ વિકસિત ગુજરાતના બણગા ફૂંકતી રાજ્ય સરકારને કદાચ ખ્યાલ નહીં હોય કે રાજ્યમાં કેટલીક એવી શાળા પણ છે જ્યાં રૂમની વ્યવસ્થા ન હોવાથી વિદ્યાર્થીઓ ખુલ્લામાં ઠંડી અને તડકામાં અભ્યાસ કરી રહ્યા છે. આવી જ એક શાળા ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના નાના એવા nagadiya ગામની પ્રાથમિક શાળાના છે, જ્યાં શાળામાં પૂરતા રૂમો ન હોવાની ના છૂટકે શાળાના ગ્રાઉન્ડમાં કડકડતી ઠંડીમાં અભ્યાસ કરવો પડી રહ્યો છે. એક તરફ રાજ્ય સરકાર શિક્ષણ ક્ષેત્રે કરોડો રૂપિયાનું આંધણ કરી શાળા પ્રવેશોત્સવ, ગુણોત્સવ સહિતના કાર્યક્રમો કરી રહી છે, તો બીજી તરફ શાળામાં પૂરતા ઓરડા ન હોવાથી વિદ્યાર્થીઓ હાલાકી ભોગવી રહ્યા છે. જોકે આ શાળા માટે વધારાના રૂમોની મંજૂરી મળી ગઈ છે, પરંતુ ગ્રાન્ટ ન હોવાથી રૂમોનું બાંધકામ શરૂ થયું નથી. આ તમામ બાબતની શિક્ષણ અધિકારી અજાણ છે. nagadiya પ્રાથમિક શાળાની હાલત જોઈને વાલીઓ પોતાના સંતાનોને અન્ય ગામમાં અભ્યાસ માટે મોકલી રહ્યા છે. મહત્વનું છે કે એક તરફ રાજ્ય સરકાર વાયબ્રન્ટ સમિટમાં કરોડો રૂપિયાનો ધુમાડો કરી રહી છે અને બીજી તરફ સરકારી શાળામાં વિદ્યાર્થીઓ કડકડતી ઠંડીમાં અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે આ શાળા માટે સરકાર ક્યારે ગ્રાન્ટ પાસ કરે છે અને કેટલી ઝડપથી શાળામાં વિદ્યાર્થીઓ માટે રૂમ તૈયાર થાય છે.
સરકાર અવારનવાર શિક્ષણ પ્રત્યે અવનવા પ્રયત્નો કરે છે શિક્ષણમાં જાગૃતિ લાવવા માટે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત. જ્યારે અમારા ગામની શાળાની હાલત કંઈક અલગ જ છે. પૂરતા ઓરડા ન હોવાથી વિદ્યાર્થીઓને બહાર બેસી અને અભ્યાસ કરવો પડે છે અને આ પરિસ્થિતિ ઘણા લાંબા ટાઈમની હોવાથી ઘણા વિદ્યાર્થીઓએ બહાર ગામ ભણવાનું ચાલુ કરી દીધું અને અહીંથી એડમિશનો રદ કરાવી દીધા છે.
મીડિયા દ્વારા આજરોજ nagadiya પ્રાથમિક શાળાની મુલાકાત લેવામાં આવેલ અને શાળાના બાળકો મેદાનમાં બેસેલા, જે બાબતની રજૂઆત આજરોજ અમને જાણ થતાં કેળવણી નિરીક્ષક શિક્ષણને આ બાબતે તપાસ સોંપવામાં આવેલ છે. તેમજ વિદ્યાર્થીઓ બહાર બેસે છે તે બાબતે હાલ રૂમ ઘટના કારણે ડબલ પાળીમાં બેસવાની વ્યવસ્થા અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા કરાવી નાખી છે અને રૂમ બાબતે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રી સાહેબને વિગતે રિપોર્ટ કરી દેવામાં આવશે.
શાળામાં પૂરતા ઓરડા ન હોવાથી અમારે મેદાનમાં બેસીને અભ્યાસ કરવો પડે છે અને એ તડકા અને ઠંડી.